નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જે રીતે આજે શ્રાવણ મહિનો સ્ટાર્ટ થઈ ગયો છે તેને લઈને આજે પહેલો સોમવાર છે. આજે ન્યૂ વીઆઈપી રોડ પર રેવડિયા મહાદેવ મંદિર આવેલું છે. તમે જોઈ શકો છો જે ભાવિક ભક્તોને અહીં પણ ભીડ જોવા મળી રહી છે. જે રીતે આજે જે ભક્તો છે તે આ ફૂલ, જે માળા છે, દૂધ ભગવાનને અભિષેક કરવામાં આવે છે. સાથે આજે જે પહેલો સોમવાર હોય તે નિમિત્તે જે ભગવાનને જલ ચડાવી, દૂધ અભિષેક કરી ભગવાનને દર્શન કરે છે. સાથે તમે જોઈ શકો છો જે ભાવિક ભક્તોની જે ભીડ છે તેને લઈને આપણે સ્પાર્ક ટુડેના ન્યૂઝના માધ્યમથી તમે જોઈ શકો છો જે રીતે રેવડિયા મહાદેવ મંદિર આવેલું છે. તમે જોઈ શકો છો આજે મંદિરમાં ભાવિક ભક્તોની ભીડ છે. સાથે દૂધ અભિષેક કરી, સાથે પાણી અભિષેક કરી, બીલીપત્ર મૂકી ભગવાનને દર્શન કરે છે. અને જે આજે શ્રાવણનો જે પહેલો સોમવાર આવ્યો છે તેને લઈને લોકો જે ભાવિક ભક્તોની જે ભીડ છે તે ભગવાનને પાણી અભિષેક કરી, દૂધ અભિષેક કરી દર્શન કરી રહી છે. હા, ન્યૂ વીઆઈપી રોડ પાસે આવેલું રેવડિયા મહાદેવ મંદિર છે. તમે જોઈ શકો છો જે ભાવિક ભક્તોની જે ભીડ છે તે લોકો આજે ભગવાનને દર્શન કરવા આવ્યા છે. સાથે અલગ અલગ જે મંદિરોમાં પણ આજે ભીડ થશે. જે શ્રાવણનો સોમવાર નિમિત્તે ભગવાનને, ભોલેનાથ બાબાને દર્શન કરી, દૂધ અભિષેક કરી, પાણી અભિષેક કરી ભગવાનને દર્શન કરી રહ્યા છે. સાથે ભાવિક ભક્તોની જે ભીડ છે તે જોવા મળી રહી છે અને લોકો ભગવાનને દર્શન કરી હર હર મહાદેવના નામ સાથે ગુંજી રહ્યા છે. સાથે આજે જે પ્રથમ સોમવાર, શ્રાવણ મહિનાનો જે પ્રથમ સોમવાર તે નિમિત્તે જે ભક્તો છે તે મંદિરોમાં ભીડ થઈ છે. સાથે તમે જોઈ શકો છો જે લોકો છે ભગવાનને, ભોલેનાથ ભગવાનને પાણી અભિષેક કરી, દૂધ અભિષેક કરી, સાથે બીલીપત્ર ચડાવી, ફૂલમાળા ચડાવી ભોલેનાથ બાબાને દર્શન કરે છે. સાથે આજે ભક્તો છે તમે જોઈ શકો છો હર હર મહાદેવના નામ સાથે. શું કહેશો, જે રીતે તમે પણ આવ્યા છો આજે શ્રાવણનો પહેલો સોમવાર?
આજે અમે બહુ જ ખુશ છે, ભગવાનનો વાર છે. આજે અમે બહુ જ ભગવાનની ભક્તિ કરીશું, ભક્તિભાવથી આવ્યા છે મંદિરે દર્શન કરવા.
ભગવાનની ભક્તિ કરશું. બહુ જે છે લોકો એ બધા પણ ખુશ છે. આજે જે પ્રથમ સોમવાર છે તેને લઈને આપણે મહારાજ છે તેમની સાથે જ વાત કરવાનો જે પ્રયત્ન કરીશું. મહારાજ, જે આ રેવડિયા મહાદેવ મંદિર આવેલું છે, તમે જોઈ શકો છો ન્યૂ વીઆઈપી રોડ પર. મહારાજ, શું કહેશો, આજે જે પ્રથમ સોમવાર છે અને શ્રાવણના મહિનાને લઈને લોકોની ભાવિક ભક્તોની ભીડ પણ જોવા.
આજે પહેલો સોમવાર છે, ભક્તોની ભીડ બહુ જામે છે. આ મંદિર બહુ પુરાણું છે, લગભગ 400-500 વર્ષ જૂનું છે. અને
શું કહેશો, આજે જે પ્રથમ સોમવાર આવ્યો છે,
પ્રથમ સોમવાર આવે છે, 5 સોમવાર છે, છેલ્લો સોમવાર અમાસ આવે છે.
જે અમાસ છે તે પણ આવે છે, સાથે પ્રથમ સોમવાર કહેવામાં આવે છે, ત્યારે ભક્તો જે દર્શન કરી રહ્યા છે, સાથે પાણી અભિષેક કરી, દૂધ અભિષેક કરી, ભોલે બાબાને દર્શન કરી અને સાથે ધન્ય અનુભવે છે.
ધન્ય અનુભવે છે.
સાથે તમે શું કહેશો, જે રીતે ભક્તો
ભક્તોની ભીડ બહુ જ આવે છે અહીંયા આગળ. આ બહુ પુરાણું મંદિર છે અને હરેકની મનોકામના અહીં પૂરી થાય છે.
હરેકની મનોકામના પૂરી થાય.
પૂરી થાય છે અને સવારમાં 7 વાગે આરતી થાય છે અને સાંજે 7 વાગે આરતી થાય છે અને આરતીમાં ભક્તોની ભીડ બહુ જામે છે.
આપણી સાથે બીજા ભગત, તમે શું કહેશો, તમે પણ આજે શ્રાવણને લીધે આયા છો,
બસ આપણે તો બધા જ દિવસ આવીએ છીએ. શ્રાવણ તો એવું જરૂરી નથી, બધા દિવસે આપણે તો.
તો બી તમે આયા છો, આજે જે શ્રાવણનો સોમવાર છે, શું કહેશો તેને લઈને? આજે
બસ આપણે તો ભગવાનને ભગવાન જ છે. બસ આપણા માટે તો બધા દિવસ શ્રાવણ મહિના જ છે.
બધા દિવસ શ્રાવણ મહિના જ છે. આજે ભક્તો છે, તમે જોઈ શકો છો તે દરરોજની જેમ આવે છે. સવારે આરતી પણ થાય છે, સાંજે પણ આરતી થાય છે અને ભક્તો જોડાય છે. સાથે તમે જોઈ શકો છો જે ભગત છે, સાથે ફૂલમાળા લઈને પણ અને જે આસો જે બીલીપત્ર છે તે પણ ભગવાનને ચડાવવામાં આવે છે અને ભગવાનને દર્શન કરી ભોલેનાથને પાણી ચડાવવામાં આવે છે. અલગ અલગ વિસ્તારોમાં જે મંદિરોમાં ભીડ થાય છે સાથે અને હરેક ભક્તોની જે મહારાજ દ્વારા કહેવામાં આવે છે કે મનોકામના પૂરી કરવામાં આવે છે.
હરેક ભક્તોની મનોકામના પૂરી થાય છે.
આ રેવડિયા મહાદેવ મંદિર છે, તમે જોઈ શકો છો
ચકલી રેવડી ચડાવવાથી તમારી બાધા પૂરી થાય છે.
ન્યૂ વીઆઈપી રોડ પર આવેલું જે રેવડિયા મહાદેવ મંદિર દર વર્ષની જેમ આ વખતે પણ અલગ અલગ આયોજન તો કરતું જ હોય છે, પરંતુ શ્રાવણનો સોમવાર નિમિત્તે જે ભોલે બાબાને તમે જોઈ શકો છો જે ભક્તોની લાઈન છે તે પાણી દૂધ અભિષેક કરી રહી છે અને ભગવાનને દર્શન કરી રહી છે. હું Kamlesh Joshi, Spark Today News, Vadodara.